વાત કરીએ બનાસકાંઠાની તો બનાસકાંઠા જિલ્લાના થરા તાલુકામાંથી રાહને અલગ અલગ તાલુકાના દરજ્જો મળતા સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી છે આ નિર્ણયથી આસપાસના ગામડાઓના લોકોને દસથી પંદર કિલોમીટરના અંતરે જ તમામ સરકારી સુવિધાઓ ઉપલબ્ધ થશે સ્થાનિક લોકોએ ભાજપ અને ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો આભાર માન્યો છે નવા તાલુકાની રચનામાંથી વિસ્તારનો સર્વાંગી વિકાસ થશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે અને આ નિર્ણયથી લોકોને સમય અને નાણાં બંનેનો બચાવ થશે નવા તાલુકામાંથી વિવિધ સરકારી કચેરીઓની સ્થાપના થશે જ્યારે સાથે જ નવા ઉદ્યોગોની સ્થાપના થવાની સંભાવના પણ છે જેનાથી સ્થાનિક યુવાનોને રોજગારીની નવી તકો મળશે આ નિર્ણયથી વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે વર્ષો જ્યારે કોઈ વ્યક્તિને ખોળો ભરાય એટલે કે નવ તમતીને બાળક અવતરે અને ખુશી થાય એટલી ખુશી આ વિસ્તારની જનતાને થઈ છે ખૂબ ખૂબ આભાર ભારતીય જનતા પાર્ટીનો અને અમારા યુવાન અને લોકપ્રિય લોકસેવા એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો કે જેમણે રાહને તાલુકો બનાવ્યો એટલે આ વિસ્તારનો સર્વાંગી વિકાસ થશે પ્રજાને જે અહીંથી પાવડાસણ જેને પાંત્રીસ કિલોમીટર પડે શેરવાડા બેવડા જેને થોડા ચાલીસ કિલોમીટર પડે એ લોકોને દસ થી પંદર કિલોમીટરના અંતરે રાહની અંદર તમામ પ્રકારની સરકારી સુવિધાઓનો લાભ મળશે જેથી જનતાનો સમય અને નાણાં બંનેનો બચાવ થશે અને પ્રજા અહીંયા આ વિસ્તાર પણ સુખી થશે અને અહીંયા તમામ પ્રકારની કચેરીઓ આવવાથી તેમજ નહીં નવા ઉદ્યોગો આવવાથી તાલુકો બનવાથી જનતાને રોજગારીની પણ તકો ઊભી થશે રા તાલુકો જે વર્ષોથી એની જરૂર હતી એ આજે નોટિફિકેશન થયું છે એ બદલ શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર અમારે થરાદ અહીંથી ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર પડતો હતો એ હવે રાહ ઘરાઓને અમને બધી સરકારી સુવિધા મળશે એ બદલ લોકોને દૂર નહીં જવું પડે થરાદ સુધી લોકો નહીં થવો પડે રાહ તાલુકો થયો એ બદલ ગુજરાત સરકારનું અને અમારા માન્ય શંકરભાઈ આજે વાવધરાદ નવા જિલ્લાનું નોટિફિફિકેશન પણ આવ્યું અને વાવધરા જિલ્લામાં નવા ત્રણ તાલુકા જાહેર કરવામાં આવ્યા એમાં પ્રથમ અમારો રાહ તાલુકો બનાવવામાં આવ્યો વાવ તાલુકામાંથી રણધર તાલુકો બનાવવામાં આવ્યો અને દિયોદર તાલુકામાંથી ઓગર તાલુકો બનાવવામાં આવ્યો ખરેખર આ એક લોકસેવક એવા શંકરભાઈ ચૌધરી સાહેબ જ આવું આ કરી શકે લાખ લાખ અભિનંદન શંકરભાઈને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે આ વિસ્તારમાં જ્યારે શંકરભાઈ ઇલેક્શન લડતા હતા શંકરભાઈ જે બોલ્યા એ વર્ત્યા હૈ અને હજી અહીંયા અમે અઢળક આજ છેલ્લા પાંચ દિવસથી અહીંયા જે વરસાદના આટલા અતિવૃષ્ટિના કારણે જે તોફાન થયું નુકસાન થયું એમાં ઘાસચારો હોય કે તળાવો ભરવા માટેની પાઇપલાઇનો અહીંયા અઢળક એવી વ્યવસ્થા કરીએ ખરેખર શંકરભાઈ સાહેબના ભગવાનને પ્રાર્થના કરો કે એમની તાકાત વધે એમને આયુષ્ય વધે